Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. W W F વડોદરા અને રામેશ્વર સાંઈનાથ મંદિર અકોટા વડોદરાના સંયુક્ત ઉપક્રમે ભવ્ય સેવાકીય કાર્ય કરાયું.
एक बार जरा सोचना कि जितना आपको मिला है उतना कितनों को मिला है, જેવા સૂત્ર સાથે ટીમ W W F વડોદરા અને રામેશ્વર સાંઈનાથ મંદિર અકોટા વડોદરાના સંયુક્ત ઉપક્રમે અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ મંદિર ખાતે સાંજના સમયે આરતી વેળાએ ભવ્ય સેવાકીય કાર્ય પૂરું પાડવામાં આવ્યું, જેમાં સોથી વધારે બાળકોને કપડાં, સ્કૂલ બેગથી લઈને સ્કૂલ માટે લગતી વ્યવસ્થા અને રમકડાઓનું વિતરણ, તેની સાથે સાથે સ્વાદિષ્ટ ભોજન જેમાં આમરસ, મસાલા ભાત, દાળ ભાત અને રોટી પીરસવામાં આવી. બાળકો જોડે ભિક્ષુકોને પણ સેવા આપવામાં આવી. You are living someone's dream life, આ સોચના આધારે ડબલ્યુડબ્લ્યુએફના સેવાદાર are always thankful for what they have and સમાજના લોક કલ્યાણ માટે warriors consistently keep serving and spreading smiles. મારો સેવા મારો અધિકારનો સંકલ્પ છે. કપડાનું દાન જીપીએસ સ્કૂલ છાણી વડોદરાના પ્રિન્સિપાલ ભૂમિકાબેન અને ટ્રસ્ટી અપેક્ષા ગુપ્તાની આગેવાનીમાં શાળાના બાળકો દ્વારા કરવામાં આવ્યું. દાનના સમૂહમાં ડબલ્યુડબ્લ્યુએફના મહિલા મંડળના અગ્રણી સેવક ખુશ્બુબેન તરફથી કપડાનું દાન ઉમેરવામાં આવ્યું. આવી જ રીતે સ્વયંસેવકોને દાન કરવા બદલ કુલ સોળ બેગથી ભરેલી સામગ્રીની મોટી સંખ્યા મળી હતી અને અન્ના સેવા માટે વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવી, જે સેવાને સફળ બનાવવા માટેની રામ સેતુ પૂરી પાડવામાં આવી. અઠ્યાવીસના મેગા સેવાકીય કાર્યમાં ફ્રન્ટલાઇન વોરિયર્સના અધ્યક્ષ ડોક્ટર સૈનીની સાથે સાથે ટીમ ડબલ્યુડબ્લ્યુએફના યુવા સ્વયંસેવક રીતુ તિવારી, ગોવિંદ કુમાર, તનવીર મલેક, નયન ભરવાડની સાથે મિત્ર કાજલ, સેસિલ દવે કપડાં વિતરણ અને ભોજન પીરસવાની સેવા આપવા ઉપસ્થિત રહ્યા હતા. તો મંદિરના ભક્તો પણ ડબલ્યુડબ્લ્યુએફના સેવાકીય કાર્યમાં સતત મદદરૂપ થતા હોય છે. જે રીતે આપણને ઘરમાં પરિવારના સભ્યો દ્વારા અલગ અલગ કપડાં પહેરવેશ મળે છે અને બાળકોને મનગમતા રમકડા અને સ્કૂલ જવા માટે સ્કૂલ બેગથી લઈને બીજી વ્યવસ્થા મળી જાય અને પરમેશ્વર આપણને એવી સક્ષમતા આપી છે કે ઋતુ પ્રમાણે આપણા આપણી મનની ઈચ્છા પ્રમાણેના કપડાં પહેરી શકીએ. પરંતુ આજે પણ સમાજમાં એવા વંચિત વર્ગો છે જે પરિવારોમાં ખાસ કરીને બાળકો, જેઓને સારા કપડાં અને એક સમયના ભોજનની વ્યવસ્થા કરવા માટે પણ તેમની પાસે કોઈ આશરો નથી. એવા વંચિતોને તેમની ઈચ્છાને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય કક્ષા સ્તર સેવા સંસ્થા વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના નેવું સેવા કાર્ય હેઠળ વસ્ત્રદાન અને અન્ન સેવાના પરિયોજના અંતર્ગત ટીમ WWF વડોદરાના સ્વયંસેવકો દ્વારા ઋતુનું યોગ્ય અલગ અલગ પ્રકારના કપડાં, સ્કૂલની વ્યવસ્થા, ભોજન પ્રસાદી રૂપે પીરસવામાં આવ્યું. ડબલ્યુડબલ્યુએફના રાષ્ટ્રીયની બીજી શહેરોની ટીમોનું સરાહનીય કામગીરીથી આગળ ટીમ વડોદરા સૌ પ્રથમ સ્થાને આવતી હોય છે, જે વડોદરાના સેવા શહેર ભાવે ઓળખાય છે, તે ખૂબ જ ગર્વની વાત છે. જીપીએસ શાળા અને રામેશ્વર સાંઈનાથ મંદિર સેવા પરિવાર ડબલ્યુડબલ્યુએફથી ઘણા વખતથી સંકળાયેલા છે અને આવા સંસ્થાના સેવા અને સમર્થનને ટીમ WWF વંદન કરે છે. બાળકોને પ્રેરણા સ્ત્રોત, સેવાનો મૂલ્ય બંને સંસ્થામાં જોવા મળતા હોય છે અને બાળકોને આવા સેવાકીય કાર્યમાં ભાગરૂપ કરી બાળકોને દેશનો ગર્વ કરવાનો પ્રયાસ નિરંતરપણે ચાલી રહ્યું છે.